જૂનાગઢના ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટને ટક્કર મારે તેવા કાંડની અમે વાત કરી રહ્યા હતા. પહેલા હપ્તામાં તમે જોયું કે ભાવનગર જીએસટીનું હબ, બનાવટી ખાતાઓનું હબ, હવે આ એકાઉન્ટ કાંડનું હબ બન્યું છે. તેની વિગતે વાત કરવી છે. કોણ છે આ સુપર સીએમ અને શું છે તેની રમત? નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. આપણે વાત કરી રહ્યા છીએ ભાવનગરના સુપર સીએમ અને તેમના એકાઉન્ટ કાંડની કે કેવી રીતના રમત થઈ અને કરોડોમાં એટલે કેટલા મીંડા લાગે તેની અમને પણ ખબર નથી, માટે આંકડામાં અત્યારે પડતા નથી. હવે ઘટના એવી છે કે જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર પીબી જાદવને મહિલા કર્મચારી એક ઇન્ફોર્મેશન આપે છે અને એવું કહે છે કે એક એકાઉન્ટ કાંડ ચાલી રહ્યું છે, તેની ઇન્ફોર્મેશન છે, પણ એકાઉન્ટ કાંડ સમજવું મારા ગજાની બહારની વસ્તુ છે. જે લોકો માહિતી આપવા માગે છે તેમને આપણે મળવું પડશે. એટલે ઇન્સ્પેક્ટર પીબી જાદવ અને મહિલા પોલીસ કર્મચારી ભાવનગરના રિંગ રોડ ઉપર આવેલા મલ્હાર ઢોસામાં નામની રેસ્ટોરન્ટમાં જાય છે, જ્યાં બે વ્યક્તિ તેમને મળવા આવે છે અને બે વ્યક્તિઓ આવીને જે વિગત આપે છે તે સાંભળી પીબી જાદવના પગ નીચે ધરતી ખસી જાય તેવી વિગત અને તેવો કાંડ હતો જેની તપાસ પીબી જાદવ કરવાના હતા. તો ઘટના એવી હતી કે એક કિશોર નામની વ્યક્તિ જે ભાવનગરમાં જ રહે છે, એ ભાવનગરમાં રહેલી વ્યક્તિ ભાવનગરના પાંચથી છ યુવકોને એવું કહે છે કે એક મોટું કામ મળશે, ખર્ચા પાણી નીકળશે અને તમારું કામ ચાલતું રહેશે, તમારે મારી સાથે આવવું પડશે. આ અત્યંત ગરીબ અને સામાન્ય ઘરના લોકો છે, થોડાક પૈસા માટે તે આ કામ કરવા તૈયાર થાય છે અને આ બધાને જ લઈને આ કિશોર મહારાષ્ટ્રના પનવેલમાં પહોંચે છે અને મહારાષ્ટ્રની એક સ્ટાર હોટલની અંદર તેમને ઉતારો આપવામાં આવે છે, જ્યાં બધા જ પ્રકારની ખાણીપીણીની વ્યવસ્થા છે. આ યુવકોએ જિંદગીમાં આવી હોટલ, આવી વ્યવસ્થા અને આવી સુખ સગવડ ક્યારેય જોઈ નહોતી. આ યુવકો જે હોટલમાં ઉતર્યા હતા અને જ્યાં પાર્ટીઓ થતી હતી ત્યાં આગળ બેંકના અધિકારીઓ પણ આવે છે, મોબાઈલ કંપનીના અધિકારીઓ પણ આવે છે. આ તમામના નામે પહેલાં સિમ કાર્ડ નીકળે છે, બનાવટી સિમ કાર્ડ નીકળે છે, તેમના આધાર કાર્ડને આધારે તેમના ખાતાઓ ખુલે છે ખાનગી બેંકોમાં. આ બધાને જ ત્યાં પચીસથી ત્રીસ હજાર રૂપિયા પણ આપી દેવામાં આવે છે અને કહેવામાં આવે છે તમારા નામે ખાતું ખુલ્યું છે, તમારા નામે સિમ કાર્ડ ખુલ નીકળી ગયું છે.
આ બધા જ ખુશ થઈ જાય છે. એક પ્રવાસ પૂરો કરી તેઓ ભાવનગરમાં પાછો આવે છે. આવી ઘટનાઓ જ્યારે થાય છે ત્યારે વિગત શું કામ બહાર આવે છે? તો વિગત એટલે બહાર આવે છે, ક્યારેક દુશ્મની થાય છે, ક્યારેક હિસાબમાં વાંધા પડે છે, ક્યારેક પૈસામાં ઓછું પડે છે. આવું જ આજે ભાવનગરનો હેન્ડલર કિશોર હતો તેની સાથે થાય છે. કિશોરને જે વચન આપવામાં આવ્યું હતું તેના કરતાં ઓછા મળ્યા હોય તેવું કિશોરને લાગે છે કે કદાચ કિશોરની લાલચ પણ વધી હશે. કિશોર જેના નામે ખાતા ખુલ્યા તે લોકોનો સંપર્ક કરે છે અને જુએ છે તો આ બધા જ છોકરા જે ભાવનગરના હતા તેમના ખાતામાં એક કરોડથી લઈ ચાર કરોડ રૂપિયા પડ્યા હતા. એટલે કિશોરની ડાળ સળકે છે. હવે આ ખાતા જેના માટે ખોલવામાં આવ્યા એ વ્યક્તિ કોણ છે? તો તેનું નામ કિશોરને ખબર પડે છે કે આ વ્યક્તિનું નામ છે અગ્રવાલ. અગ્રવાલ નામની એક વ્યક્તિ છે. કિશોરની ઉપર પણ એક માણસ છે, એ માણસનું નામ છે રિયાઝ. કિશોર સીધો વાત નથી કરી શકતો એટલે રિયાઝને વાત કરે છે અને રિયાઝ અગ્રવાલને વાત કરે છે કે કિશોરને પૈસાની જરૂર છે. અગ્રવાલ પૈસા આપવાની ના પાડે છે. એટલે આ ઇન્ફોર્મેશન ઇન્સ્પેક્ટર પીવી જાદવ પાસે પહોંચે છે અને જેમના ખાતા હતા તે એવી ફરિયાદ કરે છે કે તે સાંભળી પીબી જાદવ પણ હચમચી જાય છે. આ ફરિયાદ કરનારા એવું કહે છે, ખાતું અમારું છે પણ આ ખાતામાં રહેલા પૈસા અમારા નથી. આ પહેલો કિસ્સો હતો કે ખાતું અમારું છે, પૈસા અમારા નથી. અને નથી તો કેટલા રૂપિયા છે? ત્રણથી ચાર કરોડ રૂપિયા છે. પીબી જાદવ કહે છે કે આ અંગે હું તપાસ કરીશ, તમે એક અરજી આપો. અને આ લોકો અરજી આપે છે કે અમારા નામે આ બેંક એકાઉન્ટ ખુલ્યા છે પણ તેમાં થતા વ્યવહારો જે કરોડોના છે, આ પૈસા અમારા નથી. પોલીસ માટે આ મોટી ચેલેન્જ હતી. પીબી જાદવ અરજી લે છે અને બેંકોને જાણ કરી આ બેંક ખાતા સ્થગિત કરે છે. હવે તપાસ તો પીબી જાદવે કરવાની હતી, પણ હવે ચિત્રમાં પિક્ચરમાં સુપર સીએમની એન્ટ્રી થાય છે. સુપર સીએમને પસંદ નહોતું કે આ ધંધામાં ભાગીદારોની સંખ્યા વધુ હોય, કારણ કે વધુ ભાગીદાર હોય તો વધુ ભાગ પડે. માટે ઇન્સ્પેક્ટર પીબી જાદવનો કેવો દાવ થયો, કેવો ખેલ થયો તેની વાત હું કાલે કરીશ. એટલે જ તમારે Navajivan News જોવું પડશે. આ સુપર સીએમના કારસ્તાન સમજવા પડશે અને કરોડોનો ખેલ કરનાર આ કાંડ કેવી રીતના થયો અને કેટલાનો કાંડ થયો તેની વિગત કાલે કહીશ. એટલે જ નવજીવનનો બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો. અમે વાત કરી રહ્યા છીએ ભાવનગર પોલીસની.
તમે ભાવનગરના છો, અમારી સાથે જોડાઓ. તમે ભાવનગરના છો, તમે પણ દુઃખી હોઈ શકો છો ભાવનગર પોલીસથી, તો અમારે જરૂર કોમેન્ટ બોક્સમાં તમારી વિગત મોકલો. વાત કરતા રહીશું, બોલતા રહીશું, કારણ કે અમે બીજા કરતાં અલગ પત્રકારત્વ કરીએ છીએ. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. નમસ્કાર.